Ek Bharat News માં આપનું હાર્દિક સ્વાગત છે. પાલનપુર ખેમાણા ટોલ નાકા પાસે થોડા સમયમાં ગાય પર બે એસિડ એટેકની ઘટનાઓ સામે આવી છે, જેમાં પહેલા એક નંદી ઉપર તીવ્ર એસિડ ફેંકાતા તેના પગની ચામડી પણ બળી ગઈ હતી. ત્યારે થોડા દિવસ અગાઉ એ જ વિસ્તારમાં ગાય અને આખલા પર એસિડ ફેંકાતા ત્રણના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. પાલનપુર ગૌ સેવા ટ્રસ્ટ ચલાવતા પરેશભાઈ પ્રજાપતિની સેવા ભાવિકોની ટીમ દ્વારા એસિડ એટેકથી પીડિત ગાય અને વૃષભને પકડીને સારવાર અર્થે ટેટોડા ગૌશાળામાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરી ગાય પર એસિડ એટેક થતાં આ પ્રકારના વિકૃત માનસિકતા ધરાવતા ઈસમોને ઝડપી લેવા માંગ ઉગ્ર બની હતી.